કયાના નામે રૂપિયા ચડ્યા છે, મેં કયા સતરાળા ગામના રૂપિયા લીધા છે, મને આટલું તો સાબિત કરી.
પણ તને પ્રોબ્લેમ છે ને, મારે આ જોડે બેન સોલ્યુશન કરવું પડે ને. વિડીયા નોખીને ચો એમાં શું મળવાનું છે?
તો કને આવવું પડે? હું ઊભા રહો. હું
એટલે હું તો તને એટલું જ કહું છું, પ્રેમથી આ વિરોધ બંધ કરી દે, એનાથી કશું જ મળવાનું નહીં.
ચેતનભાઈ, ભૂલ તમારી છે, તમારે સ્વીકારવી પડશે. મેં કંઈ ભૂલ કરી નથી. તમે ખાલી ખોટા ઉપેડા લ્યો છો, કારણ કે હજી સુધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત, પણ તમે તે દિવસે ભગાભાઈમાં ફોન કર્યો કે રાજુએ મને બ્લોક લિસ્ટમાં નાખ્યો. મેં તમને ક્યારે બ્લોક લિસ્ટમાં નાખ્યા? તમે મને બ્લોક લિસ્ટમાં નાખ્યો છે.
પણ તમે રાજુભાઈ બંધ, આ બધું બંધ કરી દો. આ બધી વસ્તુથી કોઈ વસ્તુ મળવાની નહીં. આ બધું હું તમને, મેં આજ દાડો તમને તુકાર આલ્યો, મને કહો કે રાજુભાઈ સીએને તમારા વિશે ખરાબ કહો, તમને કીધું મેં.
અરે
દુનિયા ગમે એ વાતું કરે, દુનિયા ઉપર મત જો રાજુભાઈ, લોકો છે ને હળગાવા બેઠું છે.
જો સીએન દુનિયા તો
બાકી મેં તમને મોઢું મોઢું કીધું, તમે મને કહો.
એ ઉભા રહો, ઉભા રહો. તમે ભૂવો છો, તમને આટલી
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે ચેતન ભુવા કે જેમને સીએન ભુવાજી તરીકે પણ ઓળખવામાં છે, જેની અંદર મિત્રો સધી સરકાર મોરલધામ કે જે સધીનું રજવાડું તરીકે ફેમસ છે, જેની અંદર મિત્રો આ ચેતન ભુવાજી અને રાજેશ પંચાલ નામના એક વ્યક્તિનું રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો બંને વચ્ચે જે છે કોઈ બાબતને લઈને વિવાદ થયો, જેની અંદર મિત્રો સીએન ભુવાજી પાસે માફી મંગાવવા માટે રાજેશ જે છે પંચાલે ફોન કર્યો હતો અને ત્યારબાદ જે છે મિત્રો આ બંનેને વિડીયો ડિલીટ કરવા અને જે માફી માંગવાની બાબતે લઈને જોરદાર વિવાદ થયો છે અને બોલાચાલી થઈ છે. મિત્રો, શું છે સમગ્ર ઘટના, કેમ છે ભુવાજી બાબત અને જે ભુવાજીએ કેમ માફી માંગવી પડશે, શું કામ કર્યું છે અને શું કરે છે ધંગ ઢોંગ ને ધતિંગ, જે બાબત મિત્રો રાજેશ પંચાલ સાથે ચર્ચામાં અનેક ખુલાસા થયા છે, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. તેમજ મિત્રો આમાં કોણ સાચો છે, ભુવાજી કે પછી રાજેશ પંચાલ? મિત્રો તમારું શું માનવું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
શું હતું મોટા ભાઈ?
શું છે મોટા ભાઈ, બોલો ને.
હા, તમે મારે આપડે તમારે મારે મુલાકાત છે ને પહેલી વખત તમારો વિડીયામાં હતો, ખબર છે?
હા હા, કોણ બોલો તમે?
નંબર હે, હું નંબરે તમને આલ્યો, તમને ફોને કર્યો, બરોબર?
તમારું નામ આપો તો. તમે તમારો પહેલા તો નામ બોલો.
એ બધો નંબરે આલ્યો મારો ભાઈ, તને ફોને કર્યો, બરોબર?
હા
મારે ખાલી 80 વર્ષનું દુઃખ મટ્યું છે, તો એમ કેતો ને કે
ભાઈ, તમારે 5000 વર્ષ જૂનું દુઃખ મટ્યું હોય એ મને કઈ ખબર નથી, બરોબર?
હા હા, તું કેતો ને હાલ હું ગાડી વધાવવા આવ્યો, મારી વાત ભલે, એટલે મેં તને ફોન કરાવરાયો છે, ગાડી વધાવવા આવ્યો છું, પેડા ખાવાનું તું આવ્યો.
તમારું નામ આપો. તમે ગાડી વધાવો કે બંગલો વધાવો કે લક્ઝરીજ વધાવો, તમારું નામ આપો.
હા હા, તો મારા ભાઈ મોટા, મારી વાત હોભળ.
તમારું નામ આપો.
હા,
તમારું નામ આપો.
નામ નહીં તું બોલ્યો નહીં, હું તને મારી વાત હોભળ મોટા,
તમારું નામ મારા ભાઈ આપો. મોટા ભાઈ તરીકે કહું છું, તમારું નામ આપો.
મારી વાત નામ હું આપ્યો ને તારા પાસે આવ્યો એમ નથી કેતી, જેમ જેમ નથી હું તારા ઘેર આવ્યો ને તારા પુરાવા તું એમ કેતો હતો ને.
હા, અરે જેમ તેમ હોય કે ના હોય, ભગવાનથી કોઈ મોટું નથી, હનુમાનથી કોઈ મોટું નથી, દેવી શક્તિથી કોઈ મોટું નથી.
મારી વાત હોભળ, તું કેતો હતો ને ઈ વિડીયો હારમી તને ફોન કર, તું કેતો હતો ને શિવન હુએ મારા પાસે માફી માંગી હતી અને મારા પેટ ઉપર પાટું નથી નાખો ને, અને મારું શુલ્યા ખેદન મને મારા રોજી રોટી ઉપર નથી કરો, એટલે એ સાબુત કરવા હું આવ્યો છું મોરાલમાં.
હા હા હા,
તું સાબુત હોય ને તો કરવા હું તને સામે કેવડાવું.
તો આજ હોજે એનું રેકોર્ડિંગ વાયરલ ના કરું તો. જય માતાજી.
જય માતાજી.
જય ગૌ.
સીએન ભુવાજી બોલું ભાઈ.
બોલો, સાઈડમાં કરતો ભાઈ,
હેલો,
સાઈડમાં કરતો. હા બોલો.
શું રાજુભાઈ આદર્યું છે તમે રોજ આખો દાડો આ બધું નોક નોક કરો તો?
ખોટું નાખતો નહીં, સાચું નાખું છું. શું વાત કરો છો? મોરલવાળા ચેતનભાઈ જ બોલો છો ને? ભુવાજી જ ને?
સીએન પોતે પોતે વાત આટલા દાડા ચૂપ હતો, પણ હવે તારે તારે છે ને હદ વગરનું બહાર જ્યું છે.
હા બરોબર છે. તો તમારે જે કરવું એ કરી શકો છો, બરોબર?
ઠીક હે,
મેં તો તમને બધો
તારે જે કરવું હોય તો પોલીસ સ્ટેશન જવું હોય તો એને વકીલ જોડે જવું હોય તો એને સંજયભાઈ જોડે, બધી તને છુટ્ટી છે.
ના પોલીસ સ્ટેશન તો તમે
હું પોતે વિડીયો બનાવી નાખી.
હા તો તમે આટલા દિવસ તે દિવસે તમે મારી જોડે માફી માગી, એ દિવસે તમે એમ કીધું હતું કે હું વિડીયો નાખી દઉં છું રાજુ, કે મારાથી ભૂલ થઈ ગઈ. તો આજે એ વાતને એક મહિનો થયો, તમે વિડીયો નાખ્યો?
આ ચારે ચાર વિડીયો ડિલીટ માર દે ને વિડીયો ના હોય તો મને કહેજે.
ના, એમ પહેલો ડિલીટ થોડો મારું. તમે તમારી ભૂલ સ્વીકારી નહીં, અમને ગોડા સમજો તમે યાર.
તું તારો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર દે, મારે કોઈ તારાથી પ્રશ્ન વિરુદ્ધ આજ દાડો તને તું કરવા લ્યો તો મને કે.
ચેતનભાઈ, મેં તમને તુંકારો નથી આલ્યો. મેં તમને જે ભાઈ જો મેં તને ગુરુ માન્યો તો કઈ નતો માન્યો?
ઠીક હે,
તને મેં જે સેવા આપી એવી તને કોઈ આજ દિવસ સુધી આપી છે? બોલો.
વગર કોમ વિરોધમાં ઉતર્યો છે.
ના ના, હવે મને જવાબ આલો.
આ દાડો મેં તારું ખોટું કર્યું તું મને કે.
તો એ જવાબ કેમ નથી આપવો તમારે?
હું એમ કહું ભલે તારું ખોટું કર્યું તું મને કે મારે સીએને મારું ખોટું કર્યું કે મેં તારું બગાડ કર્યો.
એટલે ખોટું કરવામાં તો તમે બાકી જ નહીં મૂક્યું. એક શબ્દ કીધો કે ગાયના નામે રૂપિયા ચરી ખાય. મેં કઈ ગાયના નામે રૂપિયા ચર્યા છે? મેં કયા સતરાળા ગામના રૂપિયા લીધા છે? મને આટલું તો સાબિત કરી
પણ તને પ્રોબ્લેમ છે ને મારે આ જોડે બેન સોલ્યુશન કરવું પડે ને. વિડીયો નોખીને ચો એમાં શું મળવાનું છે?
તો કને આવવું પડે? હું ઊભા રહો. હું
એટલે હું તો તને એટલું જ કહું છું, પ્રેમથી આ વિરોધ બંધ કરી દે, એનાથી કશું જ મળવાનું નહીં.
ચેતનભાઈ, ભૂલ તમારી છે, તમારે સ્વીકારવી પડશે. મેં કંઈ ભૂલ કરી નથી. તમે ખાલી ખોટા ઉપેડા લ્યો છો, કારણ કે હજી સુધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત, પણ તમે તે દિવસે ભગાભાઈમાં ફોન કર્યો કે રાજુએ મને બ્લોક લિસ્ટમાં નાખ્યો. મેં તમને ક્યારે બ્લોક લિસ્ટમાં નાખ્યા? તમે મને બ્લોક લિસ્ટમાં નાખ્યો છે.
પણ તમે રાજુભાઈ બંધ આ બધું બંધ કરી દો. આ બધી વસ્તુથી કોઈ વસ્તુ મળવાની નહીં. આ બધું હું તમને મેં આજ દાડો તમને તુકાર આલ્યો મને કહો કે રાજુભાઈ સીએને તમારા વિશે ખરાબ કહો, તમને કીધું મેં.
અરે
દુનિયા ગમે એ વાતો કરે, દુનિયા ઉપર મત જો રાજુભાઈ, લોકો છે ને હળગાવા બેઠું છે.
જો સીએન દુનિયા તો
બાકી મેં તમને મોઢું મોઢું કીધું, તમે મને કહો
એ ઉભા રહો, ઉભા રહો. તમે ભૂવો છો, તમને આટલી બધી બુદ્ધિ છે, તો તમને તો ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ?
ને રાજુભાઈ સારું નહીં લાગતું. હું હજી તમને કહું, એ શોભા નહીં હાલતું.
એક જ મિનિટ,
દુનિયા જોવે છે એ કોઈ સારું લાગે છે? તમે મને કહો.
એક જ મિનિટ, બધું હું તમને કહું, તમારે પછી જે કહેવું એ કહેજો. ચાલુ પણ હું તમને સ્ક્રીનશોટ મોકલી આપું છું, એ જોઈ લો ખાલી. કારણ કે અમારામાં તો એવું નથી, પણ તમને બસે ને આ બધું અભિમાન આવી ગયું છે, અમને તો નહોતું આવ્યું.
કશું કોઈ અભિમાન આવ્યું નહીં. તારા મનમાં એવું છે કે અભિમાન આવ્યું છે, મારા મનમાં એવું કોઈ અભિમાન નહીં, સમજ્યો?
ના, અભિમાન તો તમને છે, ખોટું ના બોલશો, અભિમાન તો તમને છે. અરે ઘણું બધું છે. હા, તમારામાં સ્ક્રીનશોટ મોકલ્યા છે.
હું તો તને ખાલી એટલું જ કહું કે આ બધી વસ્તુ કરવાથી કશું જ નથી મળવાનું. શું મળવાનું છે? ખોટું લોકો દુનિયાની નજરમાં લોકો એમ પૂછે કે ભુવાજી તમે ભેળા રહેતા ને આવું બધું છે તમે કરો છો?
અરે મારી ઉપર રોજના 50 60 50 60 ફોન આવે છે, અને હજી તમે મને બ્લોક લિસ્ટમાંથી નથી કાઢ્યો પાછો. હા, એ તમને તમારા મેં મોકલી આપ્યું છે બધું.
હા, જોઈ લો.
એ તો બ્લોક લિસ્ટમાં બધું નીકળી જાય, એનો વાંધો નહીં.
ના ના, ભૂલો તમારી હોવા છતાંય તમે મને,
પણ આ બધી વસ્તુ વ્યાજબી નહીં. આ વિડીયો પ્રેમથી ડિલેટ મારી દે. અને એ વસ્તુ જો તારે ને મારે કોઈ દાડો કોઈ બોલચાલ થઈ નહીં, તો મેં તને કોઈ ગાળો બોલી નહીં, કોઈ તે મને બોલ.
પણ તમારે લોકો આગળ ના કહેવાય ને, લોકો આગળ શું કરો કેવું પડે કે રાજુ હવે મેં જો
તો લોકો લાય ને હોમે તું લોકો લાય કે લોકો તો દુનિયા હળગાવા બેઠી છે રાજુ, તું એ કેમ નહીં હું સમજતો?
તો હળગાઈ એવું તમને નહીં ખબર હોય. મારા જોડે તો લોકો આવ્યા નથી, બરોબર? તમારા જોડે આવ્યા લોકો, અને લોકોએ તમને શું શીખડાયું મને થોડી ખબર હોય.
પબ્લિક જો વધારે આપશે ને પબ્લિક કરે છે, પણ તું ને હું નહીં કર્યા. મારા વિશે લોકો તને હું કહે છે ને તારા વિશે લોકો હું કહે, તું મારાથી ડાયરેક્ટ કોન્ટેક્ટ રાખ ને.
અરે પણ હું શું કરવા રાખું? તમે લોકોનું સાંભળ્યું ત્યારે તમે હું ત્યાં બંધ થયો ને, તમે ભાવનાબેનનું સાંભળ્યું તો હું બંધ થયો, તમે પેલા શું નામ તમારા ભાઈનું નામ કિશનનું સાંભળ્યું ત્યારે હું બંધ થયો. કારણ કે હું કોઈનું મારા ઘરવાળાનું સહન નહીં કરતો, હું કોનું સહન કરું યાર? મને ખોટું પસંદ જ નહીં.
આ બધા વિડીયો ડિલેટ, જો આ બધા વિડીયો ડિલીટ મારી દે. વસ્તુ શું હોય, જો એક વસ્તુ હું અત્યારે ભય ગણું છું ને પેલા ભય ગણતો હતો, તો અત્યારે હું તારા વિશે મારા મનમાં કોઈ એવું ખરાબ નહીં,
મેં તમારું ખોટું શું કર્યું એ મને જવાબ આલો. પહેલી વસ્તુ તો મેં તમારું ખોટું શું કર્યું પ્રથમથી શરૂઆતથી?
મારું તો કોઈ કર્યું નહીં. આજ દાડો ખોટું કર્યું, આ વિડીયો નો છે એટલું મેં તને કીધું, બાકી મેં તને કોઈ દાડું કીધું
વિડીયો મારે ક્યારે નાખવો પડ્યો?
નહીં. પણ મેં તને કોઈ કીધું? દુનિયાએ કીધું, મેં કઈ કીધું? સીએન ભુવાએ તને એમ કીધું કે રાજુ આમ છે.
ઉભા રહો. પહેલી આપણે ઝઘડાની શરૂઆત ગણો કે ના ગણો. હું દિયોદર હતો, તમે સતરાળા આવ્યા, હું તો કોઈ પૂછ્યા વગર આવ્યા, ભલે આયા ગમે તે કર્યું, તમે ગૌશાળા આવ્યા બેઠા, મને ડાયરેક્ટ ફોન કર્યો કે રાજુ ક્યાં છે? મારામાં પાપ હોત તો હું તમને લોકેશન સેન્ડ કરો. મેં તમને લોકેશન સેન્ડ કર્યું.
પણ એ ટાઈમે મેં તમારો મોબાઈલ મેં તમારા હાથમાં જ લીધો અને તમે કીધું કે મારો મોબાઈલ પેલા ભાઈએ હેક કરે.
આપણે પ્રવીણ કના કહેવાથી, મેં કના કહેવાથી મોબાઈલ આપ્યો?
તમે શું કીધું કે મારો મોબાઈલ પેલા ભાઈએ હેક કીધો છે, મારો મોબાઈલ ખોલાવો. તો મેં તરત ફોન કર્યો કે ના કર્યો? મેં તમારો એક ફોન કાપ્યો, રિસીવ ના કર્યો, બ્લોક કર્યો? તમે મને કહો.
પછી કર્યો તમે બ્લોક
હમું મેં પેલા ગાળો બોલી એટલે તારે આવું ચમ કરવું પડ્યું?
કર્યો કે ના કર્યું? આ ભૂલ કોની છે?
હું કોઈ ભૂલ કોઈ મારી નહીં, કોઈ તમારી નહીં, ભૂલ ત્રીજા વ્યક્તિ એને મોબાઈલ લીધો તમારો.
કેમ? અરે માણસો કોણ લઈને આવ્યું? એ ચાર જણા કોણ લઈને આવ્યું?
ચાર જણા, પણ મને શું ખબર છે કે એના પેટમાં શું પડ્યું છે? એને અપડેટ મારવાના બદલે એને શું કર્યું? તોય મેં આમ કીધું, મેં કે રાજુભાઈ ચિંતા કરો, તમારું થઈ જાય ચાલુ.
એટલે ખાલી યુટ્યુબ ચેનલ તમારે જોતી હોત ને તો તમે એમ કીધું કે રાજુભાઈ ચેનલ તમે ભલે બનાવી, પણ તમે જે પણ મહેનત કરી છે, તમે 12 મહિના 16 મહિના જે મારી પાછળ બગાડ્યા છે, તમે બધા બધી રીતે ખોટા છો ખાચા છો એ તો કે ભગવાન માતાજી સાબિત કરશે. પણ કે મારે ચેનલ જોઈએ છે, મારા વિડીયો ચાલી રહ્યા છે, મારે ચેનલ જોવે છે, મને આપી દો, તો હું ના આપત. પણ તમે ડાયરેક્ટ આવી અને મોબાઈલ આપો, મેં મોબાઈલ આપ્યો તમને, તમારા માણસ મોબાઈલ લઈને રોડ ઉપર જતા રહ્યા. આ તો મને પછી મેં જ્યારે મોબાઈલ આવ્યો મારા ઘરેથી તો ખાલી ઓનલી નંબર જ આવ્યો. કીધું હારો સેવ કરેલો હતો નંબર, આ તો કીધું કંઈક થયું હશે, જવા દો. ફરીથી પાછો આપણે સંજુભાનો ફોન આવ્યો.
પણ એ ટાઈમે મેં શું કીધું કે રાજુભાઈ મને આ વસ્તુમાં કશું ખબર નહીં, પણ તમે ફોન કરી મેં શું કીધું કે રાજુભાઈ ચિંતા છોડો, તમારો મોબાઈલ ચાલુ થઈ જાય. હમું મેં હોમે ગાળો બોલી કે લે તારા મોબાઈલમાં તો આવું કરવાની જરૂર હતી, તારામાં તો આઈડી લોગિન કરવાની વાત હતી.
આ બધું કર્યું છતાંય મારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ નહીં.
અને મેં આજ દાડોથી તમને કંઈ કીધું જ મને કહો કે તમારું ન રાખ્યું, તમને કહો કે તમને મેં ગાળ બોલી, તમે મને કહો કે તમને ભાઈ સિવાય મેં તમને કોઈ વસ્તુ કીધું હોત તો.
પણ મેં તમારું શું ખોટું કર્યું? મેં તમારા જોડે 4 રૂપિયા ચરી ખાધા.
એટલે હું તમને કહું છું, આ ચાર વિડીયો જે નાશે એ પ્રેમથી ડિલીટ મારી દો.
ના, મને પહેલાં તો જવાબ આપવો પડશે. મેં તમારા કયા રૂપિયા ખાધા છે, કયા માણસ કયા?
આ ડિલીટ મારી દો, બધું બધું રેડી થઈ જાય. આ ડિલીટ મારી દો. આમાં શું વિખવાદ વધે છે, કોઈ ઘટતો ઘટવાનો નહીં.
ના ચેતનભાઈ, એમને એમ તો તમે જો સુધી મને જવાબ નહીં આપો ને, મારા ગામમાં આવીને તમે ગામ ભેગું નહીં કરો ને ત્યાં સુધી હું ચેતનભાઈ પ્લીઝ માફી માગું છું, બરોબર? ત્યાં સુધી કશું ડિલીટ નહીં કરું. તમે એવું મને સાબિત કરી આલો કે મેં આખા સતરાળાના કે આખા બનાસકાંઠાના કના જોડેથી રૂપિયા ચરી ખાધા.
તમે તારે હું કહું છું ને કે સોમવાર હું આવું છું, તમે આવો અહીંયા ગામમાં આપણે ભેગા. તમે ગામમાં વિડીયો ડિલીટ મારજો ને પ્રેમથી આપણે માતાજીના નામથી સમાધાન કે વાત કરીને પૂરી થઈ ગઈ.
હું એવી રીતના સમાધાન નહીં કરું, બરોબર?
તમને પોહાય તો ખૂબ આવજો, ના ના પોહાય તો કોઈ વાંધો નહીં.
મોત કબૂલ છે ચેતનભાઈ, મોત કબૂલ છે, પણ આ રીતે હું સમાધાન નહીં કરું, આ રીતે વિડીયો ડિલીટ નહીં મારું. તમે પહેલાં જ મને જે કીધા છે પ્રશ્નો એના મારે પહેલાં જવાબ જોઈએ તમારા વિડીયોના મારફતે, કે મેં લીધા હોય તો બરોબર છે, હા તો હું સાબિત કરી બતાવીશ. નહીં લીધા હોય તો તમારે એનો જવાબ આપવો પડશે. મેં સતરાળા ગામમાંથી કયા સરપંચ જોડેથી, કયા મંત્રી સાહેબ જોડેથી, કયા દૂધ ડેરીના મંત્રી સાહેબ જોડેથી, કયા ગામના કોઈ સભ્ય કે સરકારી માણસ જોડેથી રૂપિયા લઈ એને ધાક ધમકી આલીને રૂપિયા લીધા છે મેં, આ સાબિત તમારે કરી આલવું પડશે.
તમે તારા ગામમાં આવો, તમે બધું બધું થઈ જાય. પણ હું એમ કહું, કોઈ વિખવાદ કર્યાથી કોઈ વધવાનું તો કોઈ મળવાનું નહીં. હું તને એક વસ્તુ કહું, અને મારે ને તારે કોઈ એવી દુશ્મની નહીં, કોઈ એવું કોઈ માથા કોઈ કાપે નહીં કે તારે ને મારે દુશ્મની હોય.
વિખવાદ હું તમને વારંવાર કહું છું, વિખવાદ તમે શરૂ કર્યો છે, વિખવાદ મેં શરૂ નથી કર્યો,
ઠીક હે.
મેં શરૂઆત નથી કરી, તમે કરી છે. હું જેલમાં હતો, મને કંઈ ખબર જ નથી, બરોબર? હું જેલમાંથી છૂટીને આવ્યો એટલે મેં વાભળ્યું કે ચેતનભાઈ તારા વિશે આવું કહેતા હતા. મેં કીધું ભાઈ આપણે રૂપિયો ખાધો નથી અને આપણે ગૌ માતાના ન્યાય.
ચેતનભાઈ ઉભર, ચેતનભાઈને પૂછ્યું, તું છૂટીને આવ્યો, તું હોજના મારા મંદિરે પગે લાગવા આવ્યો, તો મેં હું ફોન કર્યો, મેં ભગાભાઈને ફોન કર્યો, મેં તને ફોન કર્યો, મેં કીધું ચો હતા?
હા
કે અમે નીકળી ગયા. તો કીધું હું આવતો હતો ઘરે.
હા
તો મારા મનમાં એવું હોત તો હું તને પાછો ફોન કરત?
ભાઈ, તમે તો ક્યાં ફોન કર્યો છે? આ તો વિડીયો વાયરલ કર્યો એટલે તમે મને ફોન કર્યો છે ને.
એ તો એ દાડે તો વિડીયો વાયરલ કર્યો હતો, પગે લાગવા એ દાડે તો વિડીયો વાયરલ કર્યો.
અત્યારની વાત છે, એ તમારા મોઢેથી જ તમને શબ્દો કહેવા પડે છે. હવે તમે 2 મહિને મને એમ કહો છો કે રાજુભાઈ વિડીયો ડિલીટ મારજો. હવે તમે વસ્તુ વિચારો કે કોઈ પણ સાધુ હોય, સંત હોય, ગાદીપતિ હોય, કોઈ બી હોય, મારે કોઈ એનાથી કોઈ લેવા દેવા નથી, બરોબર? હું તો આમે જીવન જીવતો હતો, આમે 38 વર્ષ તો થઈ ગયા છે, 2 વર્ષ જીવીએ કે 4 વર્ષ જીવીએ કે કાલે મરી જઈએ, એનાથી કોઈને ફરક પડવાનો નથી. નાની ઉંમરના હમણાં પરમ દિવસે મારા એક પંચાલનો છોકરો 17 વર્ષની ઉંમરનો મરી ગયો છે. હવે ચાલ્યો આવતો બિચારો, બોલો. એટલે મરવાની મને કોઈ પરવા નથી, પણ તમે જે અત્યારે ખોટું મારા વિશે,
મરવાની પરવા હોય કે ના કોઈ, આવા વિખવાદથી કોઈ કશું જ હાસિલ થવાનું નહીં. આવા વિખવાદથી હું હાસિલ થવાનું? તું ને હું નોખા રહેવું એ જ રહેવાનું છે ને, બીજું શું રહે?
પણ તમે, હું શું કહું છું, શરૂઆત તમે કરી છે તો અંત તમારે જ લાવવો પડશે.
તારે બરે આવા બધા વિડીયો નોખશે, પબ્લિક તને ભરાવાની છે, મને ભરાવાની, તું ને હું અમે છત્રીનો ઓકળો બનીને દેવું, બીજું શું થવાનું?
બને તો મારું સાનિધ્ય ઉભા, મારું સાનિધ્ય બંધ થઈ જાય, હું ધૂણવાનું બંધ કરી દે, મારું સાનિધ્ય બને, પબ્લિક આવતી બંધ થઈ, પછી તને કાલદાન શાંતિ મળી જાય ને.
તો એ તો તમે જો ભાઈ, મારા સાનિધ્ય બંધ કરાવવું તો મને લોકો કેટલાય કહે છે કે આ લાઈન ફેલાવવાનું ના ભાઈ, મારે કોઈ લાવવા નહીં, મારે કોઈ સાહેબોને એવા નહીં ખાલી ખોટા પેલા કરવા અને કોઈને મારે વચ્ચે પાડવા નહીં.
બોલ.
હું મારી રીતે લડી ખાઈશ. જ્યારે ચેતનભાઈને જરૂર હશે ને મારી ઉપર ફોન કરશે. અત્યારમાં જ એક ફોન આવ્યો હતો મારી ઉપર સતરાળાથી, તમે જ કરાયો હતો ને?
એટલે હું તો શું કહું છું કે કોઈ વિખવાદ કર્યા કોઈ તારે મારા છત્રીનો ઓકળો થવાનો છે, જિંદગી પર દુશ્મની રહે, બીજું કોઈ એવું કોઈ થવાનું નહીં.
ના ના, હું પૂછું એનો જવાબ કેમ નથી આપતા? અત્યારમાં સતરાળા, અત્યારે ભડાથમાં તમે ફોન કોઈને કર્યો હતો 2 દિવસ પહેલા, 4 દિવસ?
હા, ભરતવાળા કાલે મારી પાસે આવીને ગયા કે ભુવાજી અમે તમારો વિડીયો રોજ જોઈએ છે, આ તમારા વિશે નોખે આ સતરા.
હા
એટલે ભરતવાળા ભાઈએ સતરામાં ફોન કર્યો, કીધું ભાઈ આ મોણા નોખે, પ્રેમથી આપણે જે હોય એ પતાઈને પાર કરો.
હા, મેટર આપણા બેની છે તો ક્લોઝ કરવા કોણ આવશે?
પણ તમે આવો ને સોમવારે, આપણે સોમવાર મળીએ.
ના ના, આમ ક્લોઝ કોણ કરશે?
તો
તમે 100 ફોન કરાવશો, 500 ફોન કરાવશો? હું મારી રીતે સાચો છું કે જૂઠો છું મને ખબર છે, તમને ખબર છે કે હું સાચો છું કે જૂઠો છું, બરોબર? તો તમારે ક્યાં ફોન કરાવવાના આવે છે? મેં પહેલા વિડીયોમાં કીધું છે કે મને કોઈના ઉપર ફોન કરાવવા નહીં. તમે આટલા બધા ફોન કરાયા.
કોઈએ મેં કોઈને નહીં કીધું કે તમે રાજુને ફોન કરો, મેં કોઈને કીધું નહીં. લોકો હાથે ફોન કરે છે, લોકો મારા ચાહક રહી રહ્યા ફોન કરે છે તને કે ભાઈ તું આ બધું કેમ કરે. આ ગુલાબસિંહ એ અમને જે અમારો પાઠ કરે તો એ અમને વિડીયો જોયો તો ડાયરેક્ટ એમાં લઈને તને ફોન કર્યો.
તો ગુલાબસિંહ તમે નહોતું કીધું કે ફોન કરજો રાજુને?
ના, ફોન કરવાનું નહીં કીધું. લોકો ઘણા ફોન કરે છે
સમાધાન કરવાનું તમે નહોતું કીધું?
ને
સમાધાન કરવાનું તમે ગુલાબસિંહ નહોતું કીધું?
સમાધાન કઈ તો ગુલાબસિંહે કીધું કે ભાઈ ચલો તમારી બેન મેટર બેન સોલ્વ આઉટ કરો. તો કીધું ભાઈ મારે તો એનાથી કોઈ દુશ્મની છે નહીં, મેં કોઈ એનો કોઈ કોણો રોણો કોઈ કીધું નહીં, કે મેં કોઈ એને કોઈ ગાળો બોલી નહીં જાહેરની અંદર, કે મેં કોઈ એને બોલતા ગાળો બોલતો કોઈ વિડીયો નાખ્યો નહીં.
હવે ગાળો બોલી હોય કે ના બોલી હોય, પણ કોઈને એમ કહેવું છે ને ચેતનભાઈ કે ગાયાના
મેં કોઈ તમારા વિશે ગાળો બોલતો વિડીયો ચોય વાયરલ કર્યો હોય, ચોય નાખ્યો હોય, ચોય સોશિયલ મીડિયામાં નાખ્યો હોય, રાજુ એવો, રાજુ લુખો, રાજુ વિશે ખરાબ ચો બોલ્યો, તમે એમ કહો કે સીએન ભાઈ તમે મારા વિશે આ જગ્યાએ તમે વિડીયો નાખ્યો કે આ વસ્તુ નાખી. દુનિયા તો 70 વાતો કરે લ્યા,
તમે વિડીયો તો નથી નાખ્યો, વિડીયો નાખ્યો હોત તો સારું હતું, વિડીયો હજી નાખો તો સારું છે, બરોબર? પણ તમે
દુનિયા 70 વાતો કરે. ચમ અત્યારે ચાર વિડીયો નાખે આજ દાડો તને જવાબ નહીં આલ્યો?
કને મને મારી ઉપર તો રોજે 50 70 50 70 ફોન આવે છે કે વિડીયો ચાલુ જ રાખો.
એ તો હવે તારા સપોર્ટ વાળા એ તને કહેવાના કે ભાઈ ચાલુ રાખો. આસ્થાન માનવા વાળા છે, નથી માનવા વાળા નાસ્તિકી છે.
હવે જે હોય કઈ વાંધો નથી.
એ કાકોર વાળું એ લવારે એ રહ્યું વાત કરે, એ દાડે ટાળો કરવાનો તો એને એની રીતે ટાળો કરાયો હતો. એ કાકોર વાળું એ વરણ આપણે વરણ વાળું એ રહ્યું એ ડાયફણ કરે એ રહ્યું. પછી અમદાવાદ વાળું કેતને પૂછી લેજો, કેતન તારું નામ એટલું સીએન ભાઈ પૈસા પાછા આલ્યા કે લીધા?
કોણ કેતન?
આપણે વરણવાળાની પેલી બેબલી જાય છે ને,
ચેતન નહીં, જયેશભાઈ અને શૈલેષભાઈ, એમના ઘરેથી તમે જે 28,000 લીધા એ પૂરા નથી આલ્યા.
શેના પૂરા નહીં તમે 28,000 છે લીધા? 11,000 ભાડું નહોતું આલ્યું. 11,000 આલ્યા હતા, એમાં 11,000 પીડી કે મારી બેબી બીમાર છે, તો કીધું સારું હું 11ની 12 નોખું તું તાર બેબીને દવા કરાય.
અરે જો મારી જોડે વાત આવી હોય ને કોઈ ખોટી ના હોય ચેતનભાઈ.
તમારે જયેશભાઈને ફોન કરવો હતો, અત્યારે કોન્ફરન્સ મળ્યો કે જયેશભાઈ તમારી સોડીની બેબલી બીમાર હતી ને હોસ્પિટલમાંથી પૈસા છે ને આલ્યા હતા, ખાલી એટલું પૂછો, તમને બધા જવાબ મળી જાય.
હવે એ તો બરોબર. હવે પછી શું નામ છે, હવે પછી પેલા બે પાદરવાળાના કંઈક 28,000 રૂપિયા લીધા હતા, એમનું દુઃખ મટ્યું નથી.
હા, શું નામ
બે પાદરના કોક છે ભાઈ,
છે? બે પાદર.
હવે પાદરનું નામ કીધું છે, એમના કંઈક દુઃખ મટ્યું નથી. એ મારી ઉપર ફોન ઉપર ફોન આવે છે.
પણ હું એ પાદર વાળો તો મને ફોન કરે ને, મારા ફોન 4 નંબરો નાખેલા છે. લીધા હોય તો કોઈ કહે કે ના લીધા તો કોઈ ખોટે ખોટો આક્ષેપ.
હવે
તમે
અરે પણ એવું તો જો ચેતનભાઈ, હવે નહીં કેવું તમને હમણાં એવું થાય.
ઘણું છે, હું તને કહું તાર પાસે ઘણું છે, પેન ભરેલું પડે. પણ હું એક વસ્તુ રાજુ જોઈએ, એ બધું વ્યાજ દુનિયા છે ને ચડાવે છે. જો એક વસ્તુ, દુનિયા તને ચડાવે ને મને ચડાવે છે.
મેં તમને શું કીધું કે ચેતનભાઈ હું તમારું એક પ્રૂફ નહીં છોડવાનો. મેં પહેલાં જ શરૂઆતમાં કીધું હતું, જ્યારે પાલનપુરવાળા ચકુબેનને આવ્યા, મેં એ દિવસે કીધું મારી જોડે હારી એપ્લિકેશન છે, હું દરેકનો વિડીયો ઉતારી લઉં છું, તો હું જ્યાં સુધી બહાર ઘરની બહાર નીકળું છું,
બધા મારે તો બાકી રાખ્યું તો વિડીયો ઉતારવામાં
મેં કોઈ વસ્તુ બાકી જ નથી રાખી, હું તમને છોડ્યા જ નતા. જ્યારે આપણે
જોણે કે ના સીએન તો જોણે ના ઘરે તને જોણે કે બદનામ કરી નાખ્યું, તને પકડાઈ લે તાર યાર આમ કરીને.
મને અને પાછું જુઓ, તમારે અત્યારે ચાલુ ફોને સંજુને પૂછવું તો પૂછજો, આપણે બેન ડખો થવાનો હતો ને, મેં 6 મહિના પહેલાં સંજુને કીધું હતું.
એ તો તે આખા ગોમને કીધું ડખો. પણ પીનો મારવા વાળાની કમી નહીં લ્યા. હું એક વસ્તુ કહું, પીનો મારવાની કમી નહીં. હું તો જો એક વસ્તુ, મારા પેટમાં મારા મનમાં એવું કોઈ તારા પ્રત્યે કોઈ એવું ખરાબ નહીં, આજ દાડો નહીં આવ્યું.
બાકી હું એક દિવસમાં ચેતનભાઈ ધારું ને તો તમારે સાબિત કરીને આલવું પડે ને, હા કે મેં આ કર્યું છે ને આ છોકરી જોડે વાત કરતો હતો, હું આ સ્પામાં ગયો તો આટલા સુધીના વિડીયો મારી જોડે આવી ગયા છે ઓલરેડી.
આજથી આ બધું બંધ કરી દે અને સારી જિંદગી જીવ.
જે ભાઈએ આજે મને કીધું કે તારી જોડે પ્રૂફ હોય તો નાખજે વિડીયો બનાવીને, એટલે આ પ્રૂફ નાખ્યું છે ભાઈ. સુખ શાંતિથી સાંભળી લેજે અને કોઈની વાતોમાં ન આવવું જોઈએ અને કોઈની ભલામણ ન કરશો, આવા લુખ્ખા જોડે ન રહેશો, કારણ કે આમાં તમારી બદનામી થાય છે. કારણ કે સાચા વ્યક્તિ જોડે રહો. સાચો વ્યક્તિ એકલો હશે પણ એની સાથે ભગવાન હશે હર હંમેશ. તો મિત્ર, તું, નેમાભાઈ, ચેતન બધા આજે જોડે બેઠા હતા અને મને કીધું હતું એટલે મારે આ પ્રૂફ નાખવું પડ્યું છે. પણ આવા તો ઘણા બધા પ્રૂફ છે, રોજે રોજ નાખીશ, બરોબર? એટલે તું તારું કામ કરી જજે અને આવતીકાલે ફરીથી વિડીયો આવશે. અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરજો. તમને સાચો વિડીયો લાગ્યો હોય, રાજેશભાઈ સાચા લાગ્યા હોય તો જ વિડીયોને શેર કરજો. મિત્રો, આ ચેતન લુખેશ માતાજીના નામે ચરી ખાય છે એ પાકું છે. આની જોડે કોઈ માતા દેવી શક્તિ નથી.
જે પણ પરમ પૂજ્ય લખાવે છે, આ છે તે છે, એ ઓનલી ફોર મહંત જ લખાઈ શકે. આની કોઈ ઓકાત નથી. આને આવો કને પરિપત્ર આપ્યો છે? આવું ન લખાવી શકે. મિત્રો, તમારા સાથ અને સહકારથી આની જે લોકોને અંધશ્રદ્ધામાં ફસાવે છે, આ ગાદી બંધ કરવાની છે. તમારા સાથ અને સહકારથી, પોલીસના સાથ સહકારથી બંધ કરાવવાની જ છે અને થઈ જશે. આજે આપણે અરજી કરી દીધી છે ત્રણ જગ્યાએ. એટલે મિત્રો, આવતીકાલે શું થાય છે જોઈએ. તો અત્યારે આટલું. જય દ્વારકાધીશ, જય.